મોરબીના લીલાપર રોડ પર રોડ પર આવેલ સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું હતું, જે દબાણને લઈને હાલમાં મામલતદારમાં કેસ ચાલી રહ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા આ જમીન પર માપણી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને દરેક દબાણ દૂર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને સરકારી જમીનનો કોમર્શિયલ ઉપયોગ કરેલ હશે તો જીએસટી સહિત લાગુ પડતા વિભાગોને પણ જાણ કરવામાં આવશે.
મામલતદાર શ્રી મોરબી દ્વારા આની તપાસ કરતા આ બાબતે કોઈપણ પ્રકારનું દબાણ કરેલ છે કે કેમ એની ચકાસણી કરવામાં આવી. એમના તરફથી દબાણની જે અમારા કાયદાની કલમ એકસઠ મુજબ કાર્યવાહી કરવા માટે જરૂરી નોટિસ આપવામાં આવી. નોટિસ અન્વયે જે ભાઈ હતા એ હાજર ના થતા એમને એક રિમાઇન્ડર આપવામાં આવ્યું. ત્યારબાદ પણ હાજર ના થતાં એમને ડીઆઈએલઆર પાસેથી આ જગ્યાની અમે માપણી કરવા માટેના હુકમો કર્યા અને જો આ જગ્યામાં સરકારી જગ્યા છે અને એમાં જો દબાણ હશે તો બહુ નજીકના ભવિષ્યમાં અમે એને કલમ એકસઠ હેઠળની કાર્યવાહીનો જે ઓર્ડર કરવાનો છે એ મામલતદાર શ્રી પાસે કરાવી અને તાત્કાલિક આ દબાણ દૂર કરવામાં આવશે.